Mehsana ખેરાલુમાં વરસાદ નોંધાયો, જેના કારણે વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો આકાશમાં છવાયેલા જોવા મળ્યા. વરસાદથી ખેરાલુ શહેરના માર્ગો, ખાસ કરીને દેસાઈવાડા રોડ, દેસાઈવાડાથી મારુનાડા માતાજી રોડ, ખોખરવાડા સંઘ અને ખાડિયા વિસ્તારના રોડ પર પાણી વહેતું થયું, જેના કારણે સ્થાનિક લોકોને અવરજવરમાં થોડી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ખેરાલુ શહેર ઉપરાંત તાલુકાના નાનીવાડા, મલેકપુર, ગઠામણ, ઠાગણા અને ખેરપુરા જેવા ગામોમાં પણ વરસાદ વરસ્યો હતો. તો મહેસાણાના ખેરાલુમાં પણ રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો હતો. મેઘરાજા મહેરબાન થયા હતા. નાનીવાડા, મલેકપુર, ગઠામણમાં વરસાદ વરસ્યો. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. તો ફરી એકવાર મેઘરાજાએ મહેર વરસાવવાનું શરૂ કર્યું છે. ગુજરાત પર અનેક જગ્યાએ વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે મહેસાણાના ખેરાલુમાં પણ રાત્રિ દરમિયાન વરસાદ વરસ્યો હતો. વરસાદના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો, કારણ કે ખેતી લાયક વરસાદથી ખેડૂતોના પાકને પણ ફાયદો થશે, જેના કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી હતી.